રોહિત પરિવારની એકતાનો અનોખો ઉત્સવ: ઝાબડીયા ખાતે સ્નેહમિલન અને તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન. ડીસા તાલુકાના ઝાબડીયા ગામે સમસ્ત બારગામ રોહિત પરિવાર દ્વારા ઝાબડીયા મુકામે આવેલ રામદેવપીર મંદિરના પ્રાંગણમાં ઐતિહાસિક અને પ્રેરણાદાયી પ્રથમ સ્નેહમિલન અને તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમનું છત્રારિયા પરિવાર ઝાબડિયાના યજમાન પદે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. પરિવારની એકતા અને શિક્ષણના મહત્વ પર ભાર મૂકતા કાર્યક્રમે સૌના દિલ જીતી લીધા તથા બારગામના આગેવાનોનું વાતે ગાતે દીકરીઓ દ્વારા સન્માન કરી સભા મંડપમાં પ્રવેશ કરાવવામાં આવ્યો હતો, જે સમાજમાં દીકરીઓના સન્માન અને સ્થાનનું પ્રતીક બન્યો હતો. સંત શ્રી નંદાબેન, સંત શ્રી શંકરદાસ અને છત્રારિયા પરિવારના ગોર શ્રી કરુણાનિધિના હસ્તે બાબા સાહેબ આંબેડકર, મેઘવાળ બાબા રામદેવ અને સંત શિરોમણી રોહિતદાસની છબી સમક્ષ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ થયો. આ કાર્યક્રમમાં ધોરણ દસ અને બારના તેજસ્વી દીકરી દીકરાઓનું સન્માન કરી તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. નિવૃત્ત કર્મચારીઓ અને નવનિયુક્ત કર્મચારીઓનું પણ શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં દરેક ગામના પ્રતિનિધિઓએ શિક્ષણના પ્રચાર પ્રસાર અને કૌટુંબિક એકતા માટે પોતાના વિચારો રજૂ કર્યા. આ પ્રેરક વાતોને અનુસરી છત્રારિયા પરિવારના ગોર શ્રી કરુણાનિધિની શિક્ષણ ફંડની વાતને વધાવી લેતા સમસ્ત છત્રારિયા પરિવારે શિક્ષણ માટે રૂપિયા ચાર લાખનું માતબર દાન આપી અન્ય પરિવારો માટે પણ એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ ભાઈઓ અને બહેનોને મેઘવાળ બાબા રામદેવ પીર અને બાબા સાહેબ આંબેડકરના પુસ્તકો ભેટ સ્વરૂપે આપી શિક્ષણનું મહત્વ સમજાવવામાં આવ્યું. અંતમાં નિવૃત્ત શિક્ષક ઈશ્વરભાઈ અજાભાઈએ આભાર વિધિ કરી કાર્યક્રમની સફળ પૂર્ણાહુતિ કરી. ત્યારબાદ સૌએ સાથે મળી સ્વરૂચિ ભોજન લઈ છૂટા પડ્યા. આ સ્નેહમિલન કાર્યક્રમ રોહિત પરિવારની મજબૂત એકતા, શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા અને સામાજિક જવાબદારીનું સુંદર પ્રતિબિંબ બની રહ્યું. The Gujarat live news સાથે રિપોર્ટર પ્રવીણભાઈ કાંકરેજ.
ઉમ, ના કુલ કૌટુંબિક ભાઈઓ અમારા સમસ્ત બાર ગામના, અમે અહીંયા ઝાબડિયામાં પ્રથમ સ્નેહ મિલન કાર્યક્રમ યોજી અને એમને અ, મુખ્ય હેતુ અ, શિક્ષણની પ્રવૃત્તિને આગળ વેગ આપવા માટે કૌટુંબિક ભાઈઓ મળી અને આપણા જે બાળકો છે એમને કેવી રીતે શિક્ષણ તરફ વાળવા, આપણી બાબા સાહેબ આંબેડકરની જે વિચારધારા છે, બાબા સાહેબ આંબેડકરના જે સપનાનો સમાજ છે કે એ એને નિર્માણ કરવા અર્થ હેતુ અમે કૌટુંબિક ભાઈઓ સમસ્ત બારગામ અહીંયા એકત્રિત ઝાબ- ઝાબડિયા રામાપીર મંદિરમાં થયા હતા અને એના મુખ્ય યજમાન છત્રારિયા પરિવાર ઝાબડિયા હતું અને સમસ્ત બાર ગામના તમામ કૌટુંબિક વડીલો અને વિદ્યાર્થીઓ હાજર રહેલા હતા. તેમાં નવનિયુક્ત સરકારી કર્મચારીઓનું સન્માન કર્યું હતું. અ, તેમજ અ, જે બાળકો હતા ધોરણ દસ બારમાં સારા માર્ક લાયા હતા, જે ટકાવારી સારી હતી, એમનું સન્માન કર્યું હતું. તેમજ નિવૃત્ત જેટલા કર્મચારીઓ હતા એમનું પણ સન્માન કર્યું હતું. સાથે મળી અમે સરસ એક બીજા દરેક ગામોએ અ, અ, કરી પહેલ કરી અને અ, જમ- જ- જમણવાર જ- જમી અને છૂટા પડવાનું છીએ.
એ ભગવાન શિવના ત્રણ ત્રીજું નેત્ર હતું. એમ આ શિક્ષણ એ માણસનું ત્રીજું નેત્ર છે અને આ નેત્રને ખોલવા માટે તમે તમારા બાળકોને ભણાવજો, આજુબાજુના બીજા અન્ય હોય તેને પણ પ્રેરણા આપજો, સારા સારામાં દિશા ઓગળી ચીપજો. અને મિત્રો, ભણેલું ક્યારે અલેખે જતું નથી, એટલે મારો આટલો એક નાનો એવો સંદેશો પણ લેતા જજો. ફરીવાર ફરીવાર આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. અમારા આયોજકોનો પણ આભાર, મારા ગામના નવયુવાનોનો પણ આભાર, મારા વડીલોનો પણ આભાર. આ છેલ્લી ઘડીએ મારા રામાધણીની કૃપા છે તો આપ સૌ મળ્યા છો, એનો મને અનહદ આનંદ છે. બસ, જય હિન્દ.
માંડ્યા. જ્યાં રહેતા હતા એ દિશાનો પવન આપણને અસર કરવા માંડે અને કરે જ. આ કુદરતી કારણ છે, સૌને કરે, સમાજનો નિયમ છે આજે. પરંતુ ભાઈ કદી ઢીંચણ ક્યાં નમે? પેટના આ ઢીંચણ છે હંમેશા પોતાના પેટ તરફ જ હોય. તમે છો તો એક બાપનું અસ્તર ને, તમારો ડીએનએ એક છે, તમારામાં જે અંદરના રક્તકણો છે.